નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો અમારી ચેનલમાં નવા હોવ તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. તો આજે આપણે તમને એક કહાની વિશે વાત કરીશું. તો ચાલો શરૂ કરીએ આજની આ કહાની. તો ધ્યાનથી સાંભળવા નમ્ર વિનંતી. ધનતેરસ એ હિન્દુ ધર્મમાં દિવાળીની શરૂઆતનો પહેલો દિવસ છે અને આ દિવસની પાછળ એક રોચક અને ધાર્મિક કથા છે. ચાલો ધનતેરસ પાછળની લોકપ્રિય સ્ટોરી જાણીએ. ધનતેરસની કથા. પૌરાણિક કથાઓ અનુસાર ધનતેરસના દિવસે ભગવાન ધન્વંતરી સમુદ્ર મંથન દરમિયાન અમૃતના કુંભ સાથે પ્રગટ થયા હતા. ધન્વંતરી દેવી આયુર્વેદના દેવતા માનવામાં આવે છે અને તેઓએ માનવજાતને આરોગ્ય અને આયુષ્ય આપવાનું કાર્ય કર્યું હતું. તેથી આ દિવસે આરોગ્ય અને ધન સંપત્તિ માટે ભગવાન ધન્વંતરીની પૂજા થાય છે. પણ ધનતેરસ સાથે જોડાયેલી બીજી એક લોકપ્રિય લોકકથા પણ છે, રાજકુમાર અને યમરાજની કથા. પ્રાચીન સમયની વાત છે. એક રાજાના પુત્રની કુંડળીમાં લખાયું હતું કે લગ્નના ચોથી દિવસે તેની મૃત્યુ યમરાજ દ્વારા થઈ જશે. રાજાએ અને રાણીએ ખૂબ દુઃખી થઈને પણ રાજકુમારનું લગ્ન નક્કી કર્યું. લગ્નના ચોથી દિવસે યમરાજ તેના પ્રાણ લેવા આવ્યા. એ દિવસે ધનતેરસનો હતો. રાજકુમારની પત્ની ખૂબ જ બુદ્ધિશાળી હતી. તેણે ઘરમાં ઘણા દીવા પ્રગટાવ્યા, સોના અને ચાંદીના વાસણો ઘરના બારણા પાસે રાસ કરીને રાખ્યા અને પોતે પોતાના પતિની આગળ બેસી તે રાતભર ગીતો ગાતી રહી કે યમરાજનું ધ્યાન ભટકી જાય. જેમ જ યમરાજ આવ્યા તેમ જ ચમકતા વાસણો અને દીવાઓના તેજથી તેમની આંખોને ચોટ લાગી. તેમણે બહાર જ બેસી ગયા અને આખી રાત તે ગાયિકા સ્ત્રીના ગીતો સાંભળતા રહ્યા. સવાર થતાં તેઓ પાછા ચાલ્યા ગયા અને રાજકુમારના પ્રાણ બચી ગયા. તેથી કહેવાય છે કે જે દિવસે દીવા પ્રગટાવાય છે તે યમરાજથી રક્ષા કરતો છે. આજથી જ લોકો ઘરમાં દીવા પ્રગટાવે છે અને યમદીપ દાન કરે છે, એટલે કે યમરાજ માટે બારણા બહાર દીવો રાખે છે, જેથી પરિવાર પર કોઈ અકાળ મરણ ન આવે. ધનતેરસનો અર્થ ધન સંપત્તિ. તેરસ કાર્તિક મહિનાની 30મી તિથિ 71મી તિથિ. આ દિવસે લોકો નવા વાસણો, સોના ચાંદી અને ઇલેક્ટ્રોનિક વસ્તુઓ ખરીદે છે. શુભ માનવામાં આવે છે કે આથી ઘરમાં ધન ધાન્ય આવે છે.